નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીએ વડોદરામાં ડૉક્ટર પ્રકાશ સાથે બનેલ સત્ય ઘટના. અમને એન્જિનિયરિંગમાં એડમિશન મળી ગયું હતું. આજે તે પહેલી વાર કોલેજ જવા થનગની રહ્યો હતો. અરીસામાં જોઈ વારંવાર હાથેથી વાળને સરખા કર્યા કરતો હતો. ચહેરાને સનસ્ક્રીન લોશનથી મસાજ કરતો હતો. તેની હાઈટ છ પોઈન્ટ અગિયાર હતી એટલે સ્ટાઈલ મારવાનો બહુ શોખ હતો. તે થોડો અંતર્મુખી હતો ત્યાં એકદમ માર ખાઈ જતો હતો. ઘરે મમ્મી પપ્પાને પગે લાગી સોસાયટી પાસે ઊભો રહ્યો. ત્યાં યુનિવર્સિટીના બસ આવી. બસ આખી ભરેલી હતી. એક સીટ ખાલી હતી ત્યાં એક યુવતી બેઠી હતી. તે થોડો ખચકાઈને ઊભો રહ્યો. તે યુવતી એ બાજુમાં બેસવાનો ઈશારો કર્યો. યુવતી વાને ઘઉંવર્ણી હતી. આંખો વિશાળ અને ભાવવાળી હતી. વાળ લાંબા અને ઘટ્ટ હતા. છૂટા એટલે હવામાં ફરફરતા હતા. અમન એની બાજુમાં સંકોચાઈને બેઠો. પેલી યુવતી બોલી, "બી રિલેક્સ. મારું નામ સપના છે. હું ફર્સ્ટ યરમાં છું." બસમાં સિનિયર વિદ્યાર્થીઓ હતા. એમની ધીંગામસ્તી ચાલતી હતી. જુનિયર જોઈ રહ્યા હતા. કોલેજ આવી. બધા હુડુહુડુ કરતા ઉતરી પડ્યા. સિનિયર્સ બધા ટોળા વળીને ઊભા રહ્યા. એમને જે ડર હતો એ જ થયું. એક જણાએ અમનનો શર્ટ કાટલો પકડ્યો અને ઊઠ-બેઠ કરવા જણાવ્યું. અમન ડરીને દસ વાર ઊઠ-બેઠ કરી રહ્યો હતો. છોકરીઓનું ટોળું જુદું હતું. ત્યાં પણ ચકમક ચાલતી હતી. ત્યાં અમનને સપનાનો અવાજ સંભળાયો, "ખબરદાર જો કોઈનું અપમાન થાય એવી રીતે રેગિંગ કર્યું છે તો. હા, મસ્તી કરવા તમે જુનિયર્સને હેરાન કરો બરાબર છે પરંતુ કોઈને જલીલ ન કરી શકો." બધા સ્તબ્ધ થઈ ગયા. તેણે અમનને બૂમ પાડીને કહ્યું, "અમન, બસ થયું હવે ઊઠ-બેસ ન કર." ત્યાં પ્રિન્સિપાલ પણ આવી ગયા. તમાશો પૂરો થયો. આમ રોજનો ક્રમ થઈ ગયો. સપના ઇલોરાપાર્કથી બેસતી અને અમન ગોત્રીથી બેસતો. સપના અમન માટે જગ્યા રાખતી. ધીમે ધીમે બધાને ખ્યાલ આવી ગયો કે સપના અમન માટે જગા રાખે છે. પછી કેન્ટીનમાં સાથે કોફી પીવા જવાનું શરૂ કર્યું. ગ્રુપ પણ મોટું થવા માંડ્યું. કોઈ વખત બંને એકલા muvi જોવા ઉપડી જતા તો કોઈ વખત રિક્ષામાં બેસી મહીસાગરમાં બોટિંગ કરવા ઉપડી જતા. કોઈ વખત સુરસાગરની પાળી પર બેસી પાણીપુરી કે સેવ ઉસળની જ્યાફત માણતા. સપના એકદમ સિમ્પલ હતી. તેના પપ્પાની ઇલેક્ટ્રિકની દુકાન હતી. એનું ડ્રેસિંગ સાદું રહેતું. અમનના પપ્પા કોઈ ઓફિસમાં ક્લાર્ક હતા. બંનેની આર્થિક પરિસ્થિતિ સામાન્ય હતી. સપના તેમાં ખુશ હતી પરંતુ અમન ઊંચી ઉડાન ભરવા ઉત્સુક હતો. બંને એક્ઝામમાં સરસ માર્કે પાસ થયા હતા. એન્જિનિયરિંગનું છેલ્લું વર્ષ.
આવ્યું. સપનાએ અમનને કહ્યું, આપણે હવે શાંતિથી ભવિષ્યનો વિચાર કરીએ. તું મને તારા મમ્મી પપ્પાને મળવા લઈ જા. અમન કહે, કેમ? સપના ખૂબ ચિડાઈ ગઈ. અમન તેની ફ્રેન્ડશીપને હળવાશથી લેતો હતો અને સપના ગંભીર રીતે લેતી હતી. તે અમન સાથે જીવન વિતાવવા સપનાઓ જોવા લાગી હતી અને ઉતાવળી થઈ હતી. એક દિવસ સપના પરાણે આગ્રહ કરી અમનના ઘરે ગઈ. આવી રીતે અમન કોઈ યુવતીને લઈને આવ્યો એ માટે રમેશભાઈ અને ગીતાબેનને નવાઈ લાગી. અમનને પરિચય આપતા કહ્યું, અમે સાથે અભ્યાસ કરીએ છીએ. હવે વરસ પૂરું થશે એટલે તમને મળવા આવી છે. ગીતાબેને કહ્યું, હું કોફી બનાવીને લાવું છું, તમે બેસો. સપનાએ કહ્યું, આંટી લાવો હું તમને હેલ્પ કરું. તે પણ ગીતાબેન સાથે કિચનમાં ગઈ. થોડી ઘણી વાતો કરી એ ઘરે ગઈ. જેવો અમન સપનાને મૂકીને ઘરે આવ્યો એટલે બંનેએ ઉલટ તપાસ શરૂ કરી. અમને કહ્યું, મને સપના ગમે છે પણ હજુ નક્કી કરવામાં સમય લાગશે. એવી જ રીતે સપના અમનને પરાણે તેના ઘરે લઈ ગઈ. ત્યાં પણ તેના મમ્મી પપ્પાએ મેળાપ કરાવ્યો. તે લોકો પણ ખુશ થયા. બંનેને રિઝલ્ટ સરસ આવ્યા. કેમ્પસમાં ઇન્ટરવ્યુ હતા તેમાં અમનને હૈદરાબાદની કંપનીના મેઈન એન્જિનિયર તરીકે જોબ મળી. સપનાને પણ બહારની જોબ મળી પણ તે વડોદરા રહેવા માંગતી હતી એટલે લોકલ જોબ સ્વીકારી લીધી. અમનને હૈદરાબાદ જવાનું નક્કી થયું. એક દિવસ અચાનક જ સપનાના પપ્પા કિશોરભાઈનો રમેશભાઈ પર ફોન આવ્યો કે આ બંનેને નક્કી કરી નાખ્યું છે તો સગપણ કરી નાખીએ, પછી અમનને હૈદરાબાદ જવું હોય તો જઈ શકે. રમેશભાઈ અચાનક આ પ્રસ્તાવથી મૂંઝાઈ ગયા. અમન કાંઈ બોલતો નથી, શું જવાબ આપવો? રમેશભાઈએ કહ્યું, તમે મુહૂર્ત જોવરાવો, સાંજે અમન ઘરે આવશે એટલે વાત કરી. અમને સીધો સપનાને ફોન કર્યો, સપના તું ઉતાવળ ન કર, મને થોડો સમય આપ. હું બરાબર કમાઈ લઉં પછી આપણે સગપણ વિશે વિચારીએ. સપના તો એક જ વાત લઈને બેઠી હતી કે તું હૈદરાબાદ જાય એ પહેલા સગપણ કરી લઈએ. પણ અમન તૈયાર ન થયો એટલે બોલી, તું ચોખ્ખી વાત કર, મારી સાથે સગપણ કરવું છે કે નથી કરવું? અમન પણ થોડો અકળાયેલ હતો. અમને કહ્યું, ના મારે તારી સાથે જ લગ્ન નથી કરવા, કારણ કે તું એકદમ સિમ્પલ છે, દેશી છે, તું મારી સાથે જરા પણ એડજસ્ટ એડજસ્ટ થાય એમ નથી. એમાંથી બંને વચ્ચે તું મેં મેં થઈ ગઈ. બીજે દિવસે અમન હૈદરાબાદ ચાલ્યો ગયો. સપના બહુ જ ડિસ્ટર્બ થઈ ગઈ. કિશોરભાઈએ ફોન પર રમેશભાઈ સાથે બહુ ઝઘડો કર્યો. રમેશભાઈ કાંઈ જાણતા જ નહોતા, શું બોલે? અમન તો હૈદરાબાદ ચાલ્યો ગયો હતો. અમન નવી ઓફિસમાં ગોઠવાતો જતો હતો. નવો માહોલ, નવો સ્ટાફ, નવું શહેર, બધું જ નવું. ઓફિસના સ્ટાફ સાથે પીજીમાં રહેવાનું ગોઠવ્યું. તેમાં તેનો દિવસ પસાર થઈ જતો હતો. સપના પણ તેની નવી ઓફિસમાં ગોઠવાતી જતી હતી. તે અમનના વર્તનથી અકળાઈ ગઈ હતી. તેના પપ્પા તેના માટે બીજા મુહૂર્તિયા શોધવા લાગ્યા પણ સપનાએ ના કહી દીધી, હમણાં મને શાંતિથી રહેવા દો. અમન ઓફિસ કામકાજ ખૂબ જ ખંતથી કરતો હતો પણ તેનું પ્રેઝન્ટેશન બહુ જ નબળું હતું. બધા સાથે વાતચીત કરવામાં માર ખાઈ જતો. ચાર છ મહિને વડોદરા આવે પણ સપનાને મળવાનું ટાળે. રમેશભાઈ અને ગીતાબેન તેને કન્યા જોવા માટે કહે પણ એ ના કહ્યા કરે. અમનને હૈદરાબાદની લાઈફ માફક આવી ગઈ. તે ઓફિસમાં કામ કરતી કલીગને જોઈ મનોમન સપના સાથે તુલના કરતો. તેને મોડર્ન છોકરીમાં રસ હતો પણ તેની આર્થિક કટોકટી અને શરમાળ સ્વભાવથી પાછો પડતો. મોટે ભાગે ઓફિસમાં સર્વિસ કરતી યુવતીઓને કોઈને કોઈ સાથે મિત્રતા રહેતી. રમેશભાઈએ પણ નવા ફ્લેટનું બુકિંગ કર્યું એટલે હપ્તાના રૂપિયા વડોદરા મોકલાવવા પડતા. ચાર પાંચ વરસ નીકળી ગયા પણ અમનને કોઈ છોકરી સાથે આગળ ન વધી. રમેશભાઈને હિનાબેન દેખાડે દેશી લાગે અને મોડર્ન યુવતીઓ ભાવ ન આપે. આ બાજુ બે વરસમાં સપનાએ ઓફિસમાં એવી જગ્યા બનાવી લીધી કે બધાની પ્રિય થઈ ગઈ. તેના બોસ તેના પર બહુ જ ખુશ હતા. તેને કિશોરભાઈને ફોન કર્યો, કિશોરભાઈ, સપનાએ ઓફિસમાં બહુ જ સરસ રીતે કામ સંભાળી લીધું છે. બધા જ તેમના બહુ જ વખાણ કરે છે. મારે તમને એક અંગત વાત કરવાની છે કે મારો સાળો ડોક્ટર છે તે ઓફિસમાં આવેલો છે. સમયે સપના પ્રેઝન્ટેશન આપી રહી હતી તેનાથી તે બહુ જ ઇમ્પ્રેસ થઈ ગયો અને મને તેની સાથે મેરેજ કરવાની ઈચ્છા જણાવી છે. જો તમે સપના સાથે વાત કરી જણાવો. કિશોરભાઈએ સપનાને સમજાવી સપના પણ તૈયાર થઈ ગઈ. ઝટ મંગની પટ વિવાહ થઈ ગયા. વડોદરામાં જ રહેવાનું હતું એટલે સપના તેના મમ્મી પપ્પાની ચિંતા હળવી થઈ ગઈ. ડોક્ટર પ્રકાશનો સ્વભાવ બહુ જ શાંત અને મદદરૂપ થાય તેવો હતો. તે એકદમ સિમ્પલ અને આત્મવિશ્વાસથી ભરપૂર હોય તેવી પત્ની ઈચ્છતા હતા. સપના એ પ્રમાણે જ હતી. બંનેનું લગ્નજીવન ખૂબ જ સરસ રીતે પસાર થતું હતું. લગ્ન પછીના ત્રણ વર્ષે સપનાને એક દીકરીનો જન્મ થયો. અમનને કોઈ યુવતીએ ભાવ ન આપ્યો એટલે મમ્મી પપ્પાની શોધેલી કન્યા શીતલ સાથે લગ્ન કર્યા. તે દેખાવે શામળી અને સાધારણ ભણેલી હતી. તેને ઘરકામ સિવાય બહારની પ્રવૃત્તિમાં જરા પણ રસ નહોતો. અમનને ઘણી બાંધછોડ કરવી પડી પણ છૂટકો જ નહોતો. એમ કરતાં તેને બત્રીસ વરસ થઈ ગયા હતા. પાંચેક વરસ પસાર થયા હશે દિલ્હીમાં એન્જિનિયરિંગને લગતું સેમિનાર યોજાયું હતું. અમનને કંપની તરફથી મોકલવામાં આવેલો. વડોદરાથી સપના પણ તેના ડોક્ટર પ્રકાશ અને તેની દીકરી સાથે આવેલી. આજે તેનું પ્રેઝન્ટેશન હતું. અમનને પહોંચતા મોડું થયું. હોલની બહાર પહોંચ્યો કે તેને કોઈ અવાજ જાણીતો લાગ્યો. તેણે હોલનું બારણું ધીમેથી ખોલ્યું તો સામે સપના પ્રેઝન્ટેશન આપી રહી હતી. એનું ધ્યાન અમન તરફ ગયું. એક ક્ષણ તે થંભી ગઈ. તરત જ સ્વસ્થ થઈને અમનને તેની જગ્યા લઈને બેસી જવાનું કહ્યું. અમન પણ શોભિત થઈ ગયો. સપનાનું પ્રેઝન્ટેશન પૂરું થયું અને લંચ બ્રેક પડ્યો. અમન સપના પાસે પહોંચ્યો. સપના તો કેટલાય લોકો વચ્ચે ઘેરાયેલી હતી.
સપનાએ અમન તરફ એક નજર ફેંકી અને બીજા લોકો સાથે વાતોએ વળગી. અમન ચૂપચાપ ત્યાંથી નીકળી ગયો. સાંજે ફેમિલી સાથે ડિનર હતું અને સાથે એવોર્ડ ફંક્શન હતું. સપના તેની દીકરી અને પતિ સાથે આવી. અમન એકલો જ હતો. સપનાએ સામેથી આવી તેના પતિ ડૉ.પ્રકાશ સાથે પરિચય કરાવ્યો. તેની દીકરીને પણ મેળવી. સપનાને બેસ્ટ ક્રિએટિવ ઓફિસરનો એવોર્ડ મળ્યો. ત્યાં જ તેના બોસે સપનાને એમડી માટેની પોસ્ટ આપી દીધી. બધાએ સપનાને તાળીઓના ગડગડાટથી વધાવી લીધી. ડૉ.પ્રકાશ સપનાની પાસે જઈ ઊંચકી લીધી અને અભિનંદન આપ્યા. અમન જોયો જ રહ્યો. એણે સપનાની નજીક જઈ કહ્યું, "મને ઊંચી ઉડાન ભરવી હતી પણ પાંખો તું હતી. તારા વગર હું ઉડાન ન ભરી શક્યો. મને માફ કર." સપનાએ કહ્યું, "એ આપણો ભૂતકાળ હતો. હજુ પણ તું તારી પત્નીને સાથે રાખીને ઉડાન ભરીશ તો ચોક્કસ સફળ થઈશ." મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારા આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.